નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજના વિડીયોમાં મહત્વના સમાચારની સાથે કપાસના બજારમાં આવક ઘટીને કપાસમાં મજબૂતીને સાથે જ ફાયદા બજાર અંગેની માહિતી મેળવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે રૂની આવક અપેક્ષા પ્રમાણે ઘટીને 1,20,000 ગાંસડીની થઈ હતી ને સામાન્ય દિવસોમાં 1.80 હજારથી 1.85 લાખ ગાંસડીની આવક રહેતી હોય છે ને રૂની માફક કપાસની આવક અનેક યાર્ડો બંધ હતા, તેથી ઘટીને 65,000 મણ સુધીની આવક થઈ હતી. ત્યારે કપાસનો ભાવ સરેરાશ 1100થી 1470 સુધી રહ્યો હતો ને ગામડેથી કોઈ સોદા થતા ન હતા ને પણ ભાવમાં 1400થી 1440 રહ્યો હતો અને કપાસની આવક 2 દિવસમાં 1.5 લાખ મણ કે તેનાથી વધારે થવા લાગે છે તેમ કહી શકાય. ત્યારે મિત્રો, રૂ બજારની વાત કરીએ તો રૂની ગાંસડીના ભાવ ખાંડીએ 55,100થી 55,500ના રહ્યા હતા અને ભાવમાં કોઈ ફેરફાર ન હતો ને અને લેવાલી અને વેચવાલી બંને પાખા હતા ને કપાસિયામાં 530થી 550 અને ખોળમાં 1300થી 1425ના બોલાતા હતા. રાજકોટ 1140થી 1485, અમરેલી 1090થી 1462, સાવરકુંડલા 1200થી 1450, બોટાદ 1191થી 1492, મહુવા 1101થી 1337 રૂપિયા, કાલાવાડ 1100થી 1426, જામજોધપુર 1200થી 1521, જામનગર 1065થી 1530, બાબરા 1150થી 1460, જેતપુર 1041થી 1451, વાંકાનેર 1100થી 1482, રાજુલા 1060થી 1415, વિસાવદર 1123થી 1421, તળાજા 1125થી 1415, બગસરા 1050થી 1470 રૂપિયા, જુનાગઢ 1150થી 1350, ઉપલેટા 1200થી 1430, માણાવદર 1100થી 1500, વિછિયા 1180થી 1440, ભેસાણ 1000થી 1486 રૂપિયા.